રામાપીરને માને કે બાદશાહને માને? કેમ બાદશાહ નો માનો? કહું લેવા બાદશાહ મારે? કોઈને કીધું? તેમ ભાળ્યું? ક્યારે ભાળ્યું? હમણાં જ ભાળ્યું. તાર રામાપીર ની મારતા મારી મારીને હોજવી દીધો બીરબલ. એમ એવું રામાપીરને માનો છો ને? હાલો તો બધા છે ને સો સો રૂપિયા આપજો. નાના બાળકો નહીં, મોટા બેનો ભાઈઓ. રામાપીરને માનો છો કે નથી માનતા? રેવાભાઈ હાટિયા, વિજયભાઈ હાટિયા તમારા છોકરા. આ શું ખોટું? હાલો વિજયભાઈ ક્યાં ગયા? શરૂઆત આપણે વિજયભાઈ હાટિયા જ કરવી. પીઠળ સોરું હો ભાઈ આવી ગયા. આવો વિજયભાઈ, કેટલા હું કહું એટલે આપશો? અરે મારા બાપ, વાહ, રામાપીર જાજા જો રામાપીર બાબા તમને જાજો આપે, સડતી કળા રાખે, ધંધામાં લાભ આપે, ઈથી પીઠળમાં તમને ધંધામાં લાભ આપે. બોલો રામાપીરની. એકસો ને એક રૂપિયો વિજયભાઈ તરફથી આવે. હાલો ભાઈ, હાલો બધાને હો હો રૂપિયા આપવાના, બહેનો ને પસા પસા. બકાલામાંથી કટકી કરી હોય, પૈસા વધ્યા હોય બાપા તો પછા પછા આપો, વી વી કાઢીને આપો. હાલો પૈસા મારે માર ખાવાનો, તમે પૈસા આપો, તમે કયો ને ત્યાં લગી માર ખાઓ. તમે એમ કયો એક સાપકો નહીં તો એક સાપકો નહીં, પૈસા આપો. જો આમાં અમે એક રૂપિયો દાડી લેતા નથી, સેવા કરવી છે. આમાં બધા ધંધાવાળા છે ભાઈ. અને હા હા મારા બાપ, હાલો હો બસો ત્રણસો, આ જે તમને યોગ લાગે એ આપો, દાન આપો. અને આ રામાપીરના કાર્યમાં જ વાપરવાનું છે બાપા. હા ભાઈ, એ બે જણા ઉભા થઈ જાઓ, બે જણા ઉભા થઈ જાઓ ભાઈ. એકસો ને એક રૂપિયો રામ ભરોસા આવે. આ બધા પૈસા ગણીને કીજો એટલે બોલવા થાય. શેલાભાઈ ઉભા થાવ ને ભાઈ. વાલાભાઈ ઈંગોરાળા બોળિયા મારો મિત્ર, આવો વાલાભાઈ, આવો આવો આવો, લઈ લો ભાઈ.
તમને રામાપીરે આપ્યું હોય તો આપજો મારા બાપજી. ઓહો, પાંચસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે. બોલો રામાપીરની પીરની પીરની જય તો બોલો બાપલ્યા. આવો બસો રૂપિયા. વાહ, રામાપીર જાજુ આપે. જગાભાઈ હીરાભાઈ, ઓહો, મેર પરિવાર, ગભાભાઈ હીરાભાઈ મેર, એમના તરફથી પાંચસો રૂપિયા આવે છે. બોલો રામાપીરની જય તો બોલો બાપલિયા. કેટલું બધું માણસ ઘડી ગયો, મને બોલવા તો દો બાળકો. જો આમ પ્યા આમ પ્યા દેવતીભાઈ આવ્યું ને, આમ પ્યા હાઉસિંગ આવ્યું, આમ શરીર રાખો અને આમ એની ઉલપા નાખે.
હલ હલ.
શિષ્ટી સુષ્ટિ એ બધા એરિયામાં સંભળાવવું પડે એવી જય બોલવાની છે. બોલો રામાપીરની પરબના પીરની. હાળીંગ પડ આવ્યું બાપા, એક બસો રૂપિયા રામ ભરોસે આવે છે. હાળીંગ પડા અમારા કોળી પટેલ પરિવાર વસાણી તરુણભાઈ વિઠ્ઠલભાઈ અહીંયા રહેશે, આઈસર હાંકે. હવે કઈ સોસાયટીમાં રહેશે મને નથી ખબર, પણ અહીંયા આઈસર હાંકે છે, અમારા ગામના છે. એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે છે. બોલો રામાપીરની. હાલો બેન્યો, બે બૈરા ઉભા થઈને ઉઘરાવી લ્યો બાપા, એટલી સેવા કરો. એ સેવાનું ફળ તમને રામાપીર બાપા આપશે જરૂર. હું તમ તાર કહું છું, જરૂર આપશે. સેવા કરેલી કોઈની જાતી નથી. ગમે એ સેવા તમે કરો, પાણી પાવ, કૂતરાને રોટલો નાખો, જે તમારીથી થાય એ સેવા તમે કરો, એ સેવા જાતી નથી. એટલે બે બહેન ઊભા થઈ જાઓ, બધા ભાઈ ઉઘરાઈ લો.
હા મોજા.
પાંચ દસ જે આપો એ એ આપશો ને એ રામાપીરના ખાતે તમારા લખાઈ જશે, તમારા નામના લખાઈ જશે. એ પાંચ રૂપિયાના તમને ત્રણ ગણા આપશે રામાપીર. આ જાગતો પીર છે કળયુગનો.
જે તમે ધારો એ કામ થાય. વિશ્વ હોવો જોઈએ. પછી પણે જાઓ ને પણે જાઓ ને ફલાણે જાઓ તો ન થાય. મનમાં એક જ આશા હોય છે, પીર બાર બીજના ધણી તું કરી હાસુ.
હા, આપવા માંડો, આપવા માંડો બાપા.
બેન્યો આ બાજુ બે બેનો ઉભા થઈ જાઓ, સેવા કરો. બકાલું બકાલું લેવા ગયા હોય, કટકી થઈ હોય બાપા તો આપી દીજો ધર્મના કામમાં. ઓહો, પાંચસો ને એક રૂપિયા રામ ભરોસે બીજા. રામાપીર એમને જાજુ આપે, સડતી કળા રાખે, ધંધામાં લાભ આપે, ધંધામાં લાભ આપે.
વાહ,
બોલો રામાપીરની. નામ બોલું છે કે રામ ભરોસે? હાલો ભાઈ, રામ ભરોસે. આમાં આપે તો બીજા કોઈ ઓળખીતા મને દેખાતા જ નહીં. કિસે આ હાળીંગપાડા વાળા આવ્યા છે, એમાં ભોળાભાઈ છે તો અમારી ઘાણી કીની નાખશે. ક્યાં બેઠા વાલાભાઈએ તો આપ્યા. ઓલા ઓલા હું નામ દેવદીપ વાળા બાવસનભાઈ હાટિયા અને વલકાભાઈ હાટિયા હજી તો આવ્યા નથી. આવે ત્યારે હાસા આવે એટલે હું ધ્યાનમાં તો રાખીશ. રાજુભાઈ અઘરાભાઈ હાટિયા ખોપાળા વાળા, હા રાજુભાઈ, હા અમારે કાવાભાઈના મામાના દીકરા વાળીનાથ વા, હા વાળીનાથ, હા હા વાળીનાથ, હા પીઠળ સોરું, હા હા પીઠળ સોરું, હા હા પીઠળ સોરું, હા
હા હા.
હાટિયા ડાંગર, હા હા ડાંગર પરિવાર મોમાય સોરું હો બાપ, હા મોમાય સોરું, હા આપો આપો. હા તમે શું લે બોલો, તમારા ભાઈ છે એટલે. હાલો ભાઈ, બહેનો તરફથી એક સોલી ભેટ આવે છે, એમના રામાપીર બાપા કામ પૂરા કરે. આલ્યો ભાઈ, બોલો રામાપીરની.